માંડી દીધી અને જો અમારા વિકાભાઈ ને અમારા મસા કાકા તૈયાર થઈ ગયા.
ફાઇનલી આપણું પાન બની ગયું, તમે પણ જોઈ લ્યો.
માતાજી તો બધાને તો આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે પણ જોઈ શકો છો આપણા સુખનો સૂરજ પણ ઉગી ગયો છે અને જોઈ લ્યો સુખનો સૂરજ પણ ઉગી ગયો છે. અને હાલો આજ તો વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બિરાવી લીધું છે ને હવે મસ્ત મજાનું પાન ખાવા આયલા જી. હાલો દુકાને, હવે તો પડખે દુકાન થઈ ગઈ એટલે આજ તો હાલીને જવાનું છે. તો આપણે પાન ખાવા પોગી ગયા, તમે પણ જોઈ લ્યો.
भगवान तेरी लीला अपरंपार है।
પાન ખરાબ હે.
પાન ઘણા ખરાબ થઈ ગયા, કપૂરી વધારે બગડે હો બનારસી તો. આ એવું નહીં, આ ફ્રીજમાં રાખ્યા એટલે એના હિસાબે હો નહીં એવું હે.
રૂમાલ
સારું કાઢો કાઢો એકાદું પાન કાઢો ક્યાં.
આ રિયા કટિંગ કરવું પડે કે
હાલ્યો હાલ્યો, કટિંગ કરીને એક પાન બનાવી દો. હાલો
ખાઈએ પાન ખાવા આયા હે કે તો
પાન ખાવા આવીએ આપણે, ખરાબ ખાવું જ પડે, બીજો વાંધો કાંઈ નથી, પણ આમ ફ્રીજમાં રહી ગયા આખી રાત. ફ્રીજ રહી ના, ફ્રીજ ચાલુ રહી જાય એમ નથી કહેતા, ફ્રીજ ચાલુ રહી જાય બંધ નહીં.
હા, ફરી બંધ થઈ જતી,
હજી થોડું થોડું કાપો કાપો. શું લેવા આવ્યો કારીગર?
મને ફેફસા.
અત્યારે હોય ફેફસી હે?
ફેફસી ખાલી થઈ જાય.
अंकल, मुझे एक बर्फ का गोला खिलाओ ना।
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तुझे।
ઓલી ચોકલેટ દઈ દો એને.
લાવો ચોક
પાન બની ગયું, તમે પણ જોઈ લ્યો.
ફાઇનલી આપણે પાન ખાઈ લીધું છે.
સારું આવે.
ફાઇનલી આપણા ટ્રેક્ટરની વર્તી આવી ગઈ, તમે પણ જોઈ લ્યો. આ છે સરખી જોડાવેલી, તો સરખી લઈને જવાનું છે. તો હાલો ફટાફટ આપણે કયો કાજ આપ ટ્રેક્ટરમાંથી આ ચડી ગયા અને હવે આપણે જવાનું છે આજ તો મોટર કાઢવા. તો જોઈ લ્યો આ ટ્રેક્ટર. હાલો સેલ્ફ માર દે, તમે પણ જોઈ લ્યો. ફાઇનલી સેલ્ફ મારી દીધી. ફાઇનલી તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મોટર કાઢવા જઈને બહુ મજા આવશે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ. હાલો તો ફટાફટ નીકળી જાય. આવે ને આપણે પાન નો ખાયું બને, તમે પણ જોવો. ફાઇનલી અમારા રામદેવ પીરનું, અમારા ગામના રામદેવ પીરનું મંદિર પણ આવી ગયું, તમે પણ જોઈ લ્યો.
આપણે લોકેશન ઉપર પોગી ગયા, તમે પણ જોઈ લ્યો. આપણે સરખી મારી દીધી અને જો અમારા વિકાભાઈ ને અમારા મસા કાકા તૈયાર થઈ ગયા છે. અને હવે જો આ મોટર બાંધી અને ખેંચવાની છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ફાઇનલી આપણે બાકા કીધી બોલાવવાનું ચાલુ કરી દીધું. તમે પણ જોઈ મોટર પણ ખેંચી લીધી છે, તમે પણ જોઈ લ્યો. અને આગળ આગળ જોવી કે શું ફોલ્ટ છે અને શું ફોલ્ટ નીકળો છે, શું કાંઈ આપણે આગળ આગળ જોવી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલે લે, આ શું આ બે કરે ખરા તડકાના. આમ જો ફોલ્ટ પણ મળી ગયો છે. આપણે એક આ શેડો ફોડ નાખ્યો જો, અને શેડાનું કામકાજ જો ચાલુ કરી નાખ્યું મસા કાકાએ.
हे भगवान तेरी लीला अपरंपार।
હવે બસ આ શેડા હાંધીને તરત જ પાછું ઉતારી દેવાની છે મોટર. આમ જો આમાં પાણી જાજુ રહ્યું નથી, આમ જો ખાલી થવામાં. હાલો તો વિડીયોમાં બન્યા રહીજો. હવે મોટર ઉતારવાની છે કાયો કા શેડા દઈ તો પણ થઈ ગયો. હવે ફટાફટ મોટર ઉતારવાની છે. તો હાલો આપણે મોટર ઉતારવાનું કરી દઈએ ચાલુ. જો આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. હાલો તો હવે ઘર ભેગા થઈ, હજી એક કાઢવા જવાનું હોય તો કન્ટિન્યુ. હાલો
આપણે મોટર ક્લિયર કરી અને નીકળી ગયા તો હાલો હવે આગળ આગળ હવે મોટર હજી કાઢવા જવાનું છે તો હાલો અહીંયા હવે આગળ ઉપર
ટ્રેક્ટર લોકેશન ઉપર પોગાડી દીધું છે અને હા હવે મોટર આપણી જ કાઢવાની છે. પેલા ચેક બેક કરી લઈશું, વાંધો છે ને પછી આપણી પણ મોટર કાઢવાનું કરી દઈ ચાલુ.
આપણે ઘણી બધી મોટર પણ ચેક પણ કરી, પણ તો કાંઈ ફોલ્ટ મળ્યો નથી. એટલે હવે તો આપણે મળી હવે નવા વ્લોગમાં, અને ત્યાં સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દો અને બે લાઇક પણ દબાવી દો અને હા કોમેન્ટ પણ સારી કરજો, કારણ કે મને પણ બહુ મજા આવે મારા વ્લોગ બનાવવામાં. તો જય માતાજીઓ બધાને.